જેને મારા કુંભારવાડાનો જેને રાજા કહેવાય ભાઈ. છે કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. અને ઈ મારા મોજીલા મામા, હે ઝાલે પાળે નદીએ નેરે હોલ હિન્દુસ્તાનની માલપા અત્યારે મામા પીર થઈને પૂજાય છે ભાઈ. પણ બાપ એક દીનો સમય એવો હતો ભાઈ કે દુનિયા જેનાથી બીતું હતું ભાઈ, દુનિયા આખી જેનાથી બીતું હતું એમાં હું ભેગો આવી ગયો. મારો તો એ વખતે જન્મ નહોતો ભાઈ, પણ ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા બધા એવી વાતો કરતા હતા. વડીલોને અમુકને ખબર છે ભાઈ, જો આમ વડીલો બેઠા એને ખ્યાલ હોય કે ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા આપણા ગામની માલપા કે પાદરની માલપા ખીજડો હોય ને ભાઈ, ખીજડો, ન્યા જવાની પોતાના મમ્મી પપ્પા ના પડતા જો બેટા ઓલા ખીજડે નહીં જાતો, દી હાથમાં પછી ઓલા ખીજડે ન જવાય. કેમ બેટા તને ખબર ન હોય તો કહી દઉં, ખીજડાની માલપા મામો ભૂત થાય છે, મામો ભૂત. પણ જીતુભાઈ એની સમયે મામાને વિચાર આવ્યો કે દુનિયા મારાથી બીવે છે ને, પણ જો જગતની માલપા એક દિના સમયે જો ખીજડાની માલપા જો બધાય માણસો મામા પીર તરીકે જો પૂજાવ નહીં ને તેથી તો કુંભારવાડાની માલપા બેઠેલો મામો ન હોય બાબે. અને ઈ મારા મોજીલા મામાને બે કડીની માલપા મારે યાદ કરો પણ કેવા મામા? મામા આવજો હમા હમા, એ પછી વેલી કરજો વાર, આવજો એ મારા કુંભારવાડાની માલપા બેઠેલા ખીજડા વાળા મામા દે. અરે રે તમને ખતથી રમાડું એ મારા મોજીલા મામા સરકાર, મામા સરકાર. અને ઈ મામાની હાજરી કરાવવા આવી છે. મામા દેવને યાદ કરો, પણ મજા આવે તો ડાકના તાલે ઊંચા હાથ કરીને ભાઈઓ બહેનો તાળી પાડજો, કારણ કે તાળી પાડો એટલે મામા ખૂબ રાજી થાય છે ભાઈ. હા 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 બોલો બોલો. કાંગસરા વાળા ખીજડા વાળા મામાદેવ ભરોસે એકસો ને એક રૂપિયા હોય, મામા રાજી થાય એટલા માટે. હા, રુદ્રા ડિજિટલ વાડી એમના તરફથી એકસો રૂપિયા મામાદેવ ભરોસે. કેવા મામા? મોજીલા મામા મારા મોજીલા મામા જો એ રમવાને આવો મામા, રમવાને આવો યાર. આ મોગલ સ્ટુડિયો સોગઠ, મોગલ સ્ટુડિયો સોગઠ, આ મોગલ સ્ટુડિયો સોગઠ.
જય જય મામા સરકાર.
જય મામા સરકાર. અવસર ફેટા ઓ સજા દો ઘર ગુલશન સા મેરે સરકાર આએ. એ મામા લગે કુટિયા ભી દુલ્હન સી મેરે સરકાર આએ. જય મામા, જય મામા. મોજ કરાવે મામા, મોજ કરાવે, ખીજડા રે વાળા મામા મોજ કરાવે, કુંભારવાડા વાળા મામા એ મોજીલા મામા મારા મોજ કરાવે મામા, મોજ રે કરાવે યા. સિગરેટ લાવો કોઈ અત્તર લાવો દો, એ મોજીલા મામા મારા મોજ કરાવે યા. શાબાશ. હા મનોજભાઈ, હા.
એ માથે પાઘડિયું મામા, પગમાં મોજડિયું જો, કેડે કાટારી મારા મોજીલા મામાયા. અરે બાપ, એમાંય અરે સાહેબ, એમાંય મારા મોજીલા મામા આવ્યા છે ભાઈ, અને મારા પરમ મિત્ર મારા રોહિતભાઈ. હો, પણ જગતની માલિપા સાહેબ, અમે તો કાયમી બોલવી છે ને કે જ્યાં ડોક્ટરના બનાવેલા મશીનની કારીગરી પૂરી થઈ જાય, ડોક્ટર સાહેબનું ભણતર પૂરું થઈ જાય, ડોક્ટર સાહેબ રે ભગવાનનું અડધું રૂપ કહેવાય, કાયદેસર એમાં મારે તમારે બધાને સાહેબ સહી કરી દેવી પડે. પણ ડોક્ટર સાહેબે બનાવેલા ટેકનોલોજી મશીનની કારીગરી પૂરી થઈ જાય, ડોક્ટર સાહેબનું ભણતર પૂરું થઈ જાય, ત્યાંથી મારા કુંભારવાડા વાળા મામાના એકડાની શરૂઆત થાય છે બાપો. પણ બાપ, જે દિયાનું કોઈ નહોતું. આજે તમારી આમાં પીળી કફની પહેરીને ઉભા રોહિતભાઈ સાહેબ, એનું જગતની માલિપા એક દી કોઈ નહોતું. બસ ઉપર આપની નીચે ધરતી સિવાય એને કોઈનો આધાર નહોતો બાપ. અને દવાખાનાની માલિપા જીવને જબને વાદ હાલે ઓ સાહેબ. પણ તેથી મનની માલિપા એનો ઓર તો આવ્યો કે જો આમાંથી આપણને કોઈ ઉગારે ને, તેથી બાપ કુંભારવાળાની માલિપા બેઠેલો મારો ખીચડા વાળો મામો ઉગારે હો બાપ. એ ભાવનગરની દવાખાનાની માલપા જેની આંખની માલપાથી ધડ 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 આહુડાની ધાર પડે છે બાપ. અને બહુ સાચી વાત છે ભાઈ, કહેવતમાં કીધું છે કે રૂપિયા વાળાના કેસ હાઈકોર્ટ સુધી વ્યા જાય, હે રૂપિયા વાળાના કેસ હાઈકોર્ટ સુધી વ્યા જાય, પણ મારા રોહિતિયા તારો કેસ તો મામાની કોર્ટમાં હોય બાપ. અને તેથી રાતના બારના ટકોરે મારા રોહિતભાઈએ મારા મામાને યાદ કરીને કીધું છે ને કે મામા હવે આવજે હો. અને તેથી મારો ખીજડાની સરકાર કુંભારવાડાની માલપાથી મારા ખીજડાની માલપાથી મામા બહાર નીકળ્યા હો. અને રાતના સાડા બારના સમયે ભાવનગરની હોસ્પિટલની માલપા જઈ અને મારા રોહિતના ખાટલે જઈને મારા મોજીલા મામા કીધું કે મારા રોહિતિયા મુંજાઈ ગયો. હા મામા, હું તો કાળા માથાનો માનવી છું, મુંજાઈ જ જાઉં ને. કે મારા રોહિતિયા મુંજાશ નહીં, ડોક્ટરે તને ના પાડી છે ને? કે હા મામા, કાલનો હવા પોર દી ઉગે અને જો તને મોતના મુખની માલપાથી બેઠો ન કરું ને તેથી તો કુંભારવાડીની માલપા બેઠેલો ખીજડા વાળો મામો ન હોય બાબે.
આ સાહેબ, જેને ડોક્ટરે ના પાડી દીધી કે આ વ્યક્તિ કોઈ દી ન બસે. આ સત્ય ઘટના, કોઈ ગાલ પુરાણ વાત નહીં, કોઈ બનાવેલી વાત નહીં, પણ સત્ય ઘટના. મારા રોહિતભાઈને મારા મોજીલા મામાએ સાહેબ મોતના મુખની માલ પછી બહાર કાઢ્યો છે. અને રાતના બારના ટકોરે કદાચ મામા એમ કે કે સપનું સપનાની માલપા કદાચ મને મામાને યાદ કર્યો દી ઉગે ને, જો તમારા સપના પૂરા કરવા આવું નહીં ને તેથી તો કુંભારવાડીની માલપા બેઠેલો તમારો મામો સરકાર નો હોય બાપ. અને ઈ મામા આવ્યા છે ત્યારે મામાની એક કડી મારે ગાવી છે, પણ તાળીનો તાલ થોડી વાર આપજો. ત્યારે હે મારા મામા તારું સપનું પૂરું કરશે, એ કરશે હો હો. એ મારા મામા તારું સપનું પૂરું કરશે, તારું જગમાં અમરના. એ તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ, છે રે સલામ. રોહિતભાઈ, રોહિતભાઈ.
એ મારું મામા તારું સપનું પૂરું કરશે કરશે. એ તારું જગમાં અમરના. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ સલામ, કરશે રે સલામ સલામ.
હા મામા, હા મામા, હા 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 હા. પણ સાહેબ મામા બોલે હો ભાઈ મામા. અને આ સ્ટેટસ તો બહુ હાલી ગયું છે ભાઈ Instagram માં. હા, જેટલા મામાવાળા છે ને બધાને ખબર છે કે આ રીતનું Instagram માં સ્ટેટસ મારું બહુ હાલ્યું છે અને ખૂબ બધાએ વધાવ્યું છે. હું બોલે મામા બોલે હો ભાઈ મામા, કે જે મારા વાળો હોય ને, હે કોઈ મારા વાળો હોય અને એકવાર ખીજડાવીને મને સલામ ભરે, પછી જગતની માલપા જો કોઈ એને એની આગળ ઝૂકવા દઉં ને તેથી તો હું ખીજડાની સરકાર એક મામાનો બેઠો હોય બાપ. હે આ મામા બોલે એકવાર મને સલામ ભરીને અહીંથી વિયોધન, પછી જગત આખાની માલપા કોઈ પાસે તને ઝૂકવા દઉં ને તેથી તો ભાવનગરની માલપા બેઠેલો ખીજડા વાળો મામો ન હોય બાપ. હે તને કોણ મનાવે એ યાર? અને ઈ મામા આવે ને મામાનો બે મિનિટ મારે કાળીંગો રાગ કરો, પછી મારે બીજા ભુવાને બેરો છે ત્યારે મામાનો થઈ જાય કાળીંગો. આહા આહા આહા. જોજે એ મારા કુંભારવાડાની માલપા બેઠેલા મારા મોજીલા મામા મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતારતા નહીં મામા. મારા વાલા એ મારા વાલા વેરી બને પણ મારા મોજીલા મામા તારે વેરી થવાના વદાડ હોય નહીં હોય નહીં મારા મામા, મારા મામા. પણ ભાઈ મામા બોલે હો મામા. હા, જગતની માલિપા કદાચ ખીજડે આવીને ત્રણ તાજમ ભરી જાઓ, ગુરુવારનો દાડો હોય અને ગુરુવારના દાડે કદાચ મામાના કોર્ટમાં કેસ મૂકીને વિયા જાઓ અને ભલામણા જો દી ઉગે ઈ પેલા તો મારો ને તમારો ન્યાય નો કરી દે ને તેથી તો કુંભારવાડીની માલપા બેઠેલો મારો ખીજડા વાળો મામો નો હોય ભાઈ, ખીજડા વાળો મામો નો હોય ભાઈ. આ એ જોજે એ જોજે મારા મોજીલા મામા મારા જાલ્યા બાવડા તારે મૂકવાના વદાડ હોય નહીં હોય ના.
જાવ્યો રાઈ જાવ્યો રાઈ મારા કુંભારવાડા મામાને બોલાવું.
જાયા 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 કે મારી મામા હવે બાવડા મેલું
રે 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 રે.
દાદા દાદા મારા રોહિત રાવ્યો જા, તું જગતની માલિકોને વિયો જા. તારા જાયા બાવડા મેલું તો તું કુંભારવાડાના મામાને માનતો જ નહીં દુનિયામાં.
પણ સાહેબ દુનિયાની માલિપા મામા આપે ને મામા થોડોક ટ્રબલ આપો, ટ્રબલ આમાં બેઝ કાપે ટ્રબલ મામા આપે ને એમાં કાંઈ નો ઘટે હો ભાઈ. હા મામા આપે એમાં કાંઈ નો ઘટે. મામા આપે ને તો રંકમાંથી રાજા બનાવી દે હો ભાઈ. હા, અને પછી કોઈને એવો પાવર નહીં રાખવાનો કે મામા એ નહીં આ બધું મેં કર્યું છે. મામા આપે એમાં કાંઈ ન ઘટે ને પછી કોઈને હું પણ એનો એવો પાવર આવી જાય ને કે મામા નહીં આ બધું મેં કર્યું છે, મેં હું પણ એનો રોહિતભાઈ જેનો પાવર આવી જાય ને એનો પાછો મારો મોજીલો મામા એની જ ઘડીએ કે શું કે તેથી હાથમાં વાટક્યો લઈ ભિખારી બનાવે ઓલા માનણી કે ઘોડે મારી લા.
ઈ તો હાથમાં વાટકો લઈ ભીખ મગવે ઈ મારો કુમાર વાળા ઈ મામા.
સાહેબ એ મારા મોજીલા મામા આવ્યા હોય અને સાહેબ મામા દેવને માનતો ને ભલામણા કદાચ જો શ્રદ્ધાને વિશ્વાસ હોય અને કોઈના ઘરની માલપા કહેવાતું ગમે એવું નાનું કે મોટું દુઃખ હોય ને, પણ એકવાર મારા ખીજડાનો ધણી કુંભારવાડાની માલપા મામા બેઠા છે એની આગળ વ્યા જાઓ અને મારા મોજીલા મામા કે મને ખમાન મજા આવી જાય જો લીંબુની માલપા તારો દુઃખનો પિયાલો કરીને પી ન જાવ તેથી તો હું ખીજડાવાળો મામો ન હોય બાપ. અને ઈ મામા આવ્યા છે ત્યારે એક કડીની માલપા મામાને યાદ કરવા છે, પણ આમાં મજા આવે તો તાળી પાડજો થોડી વાર કેવા. એ હવે અલગ મલકના
જોજો
એ આ લીંબુ માના રાજ એ લીંબુડા કામણ ગારા હો રાજ હો રાજ.
ઈરે લીંબુ લીંબુ લીંબુ
એ લીમુડા, એ લીમુડા,
હીરે લીંબુ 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 લીંબુ
આ મોગલ સ્ટુડિયો સોગઠ. બાપો મારું સોગઠ બાપો, સોગઠ બાપો, આ સોગઠ નો સરદાર. સાંસે ચલેગી તુજકો ચાહूंगा, મર ભી ગયા તો ફિર તુજે કરૂંગા મેં યાદ. મામા મામા,
જય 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 મામા સરકાર, જય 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 મામા સરકાર, મામા સરકાર. નોબત વાજી મામા નગારા વાજા દો, નોબત વાજી મામા નગારા વાજા દો. મોજીલા મામા મારા મોજીલા મામા દો, મોજું કરાવે મામા મોજું કરાવે દો.
મામા હો મામા, ખીજડા વાળા મારા મામા, એ મામા હો મામા, ખીજડા વાળા મારા મામા, એ માંડવે રમવા તમારે આવ્યા, એ માંડવે રમવા તમારે આવ્યા, કુંભારવાડા વાળા મારા મામા. મામા હો મામા, ખીજડા વાળા મારા મામા.
હા મામા, એ હવે ઉપર અબને નેસે ધરતી. આ મારા મામા સરકાર, આ મારા મામા સરકાર. ઉપર આપને નેસે ધરતી.
મામા મારા રુદિયે જો.
સાહેબ, અને ઈ મારા ખીજડાવાળા મામા રમતા હોય ને છેલ્લી કડીની માલિકા મામાને યાદ કરી પછી મામાની હાજરી પૂરી કરાવી સાહેબ. અને ઈ મારા કુંભારવાડાના ખીજડાવાળા મામા રમતા હોય ત્યારે હે મારા મોજીલા રે મામા, એ તમે આવો મારી હામા, એ મોજીલા રે મામા, તમે આવો મારી હામા, તારા દર્શનની વાટલડી મામા જોતો. એ તારા ખીજડે આવી વાતો કાયમ જોતો યા. એ તારા દર્શનની વાટલડી મામા જોતો.